આ રસ્તો કેટલા વર્ષથી બને છે?
5-7 વર્ષ પહેલાનું કામ ચાલુ છે.
5 વર્ષથી ભાઈ કામ ચાલુ છે, હજી કમ્પ્લીટ થયું નથી. શું કેવું ગોપાલ આના વિશે તારે ભાઈ?
રાઈટ, સાચી વાત છે.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? જો આજે અમે ત્રિપુટીમાં નીકળી ગયા છીએ અને દિલ ચાહતા હે જેવી ફિલિંગ આવે છે ભાઈ, આવે છે ને એવી?
આવે જ ને.
હે, આજે ફૂલ એન્જોય જ કરવાનો છે બધાએ મળીને.
હા,
જઈએ છીએ અમારા એક બિઝનેસના કામથી નીકળ્યા છીએ સવારમાં અમે, પણ સાથે સાથે બિઝનેસનું કામ કરવાનું છે અને સાથે ફૂલ એન્જોયમેન્ટ કરવાનું છે. બરાબર ને દાદા? એ દાદા બરાબર ને?
Okay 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 okay.
હા યાર, દાદા બધા ફોનમાં ખોવાઈ જાય ક્યાં ગોપાલ?
પડકારો કરતા રહીજો બાપા, પડકારો કરતા રહીજો.
હા, કેમ કે અહીંયા મહુવાની અંદર આવીએ ને એટલે આપણને સ્મેલ આવવા જ મળે ડુંગળીની, ખાસ કરીને. અહીંયા ડિહાઇડ્રેશન ઘણા છે ને. એ દાદા, હા, આમ આમ સરખો સરખો જવાબ આપો.
હા
હા, એમ કયો.
હા
હા, ચાલો હવે સરસ મજાનું ગીત સાંભળો અને પછી આપણે આગળ જઈએ. પહેલા હનુમાન ચાલીસા, પછી ગીત. હો હા, ભૂલી ન જતા.
लम्हों की गुजारिश है ये पास आ जाए।
સિગ્નલ પર છે ને ભાઈ એક મસ્ત કામ થઈ જાય છે. હાલો અત્યારે મેં એક સરસ કામ કરી લઈએ. દાદા જય માતાજી. આ કામ છે ને ગોપાલ, અમે જ્યારે પણ નીકળીએ ને બહાર, એટલે સવારમાં જે પેલી જગ્યાએ આપણને ભાઈ દર્શન થાય ને આમના કિન્નરના, ત્યાં આપણે આ કામ કરી જ લેવાનું.
હમ હમ
એમના આશીર્વાદ છે ને એ બહુ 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 કિંમતી કહેવાય ભાઈ, બરાબર છે?
ફળે.
એટલે આપણે ટૂંકમાં કહીએ ને કે ભાઈ 10 રૂપિયામાં 10 લાખની દુઆ આપણે લઈ લીધી, બરાબર ને દાદા?
હમ
બોલો. આ બોલો.
હા
હા, એટલે ગાડી આવી ગઈ ભાઈ. ક્યાં જો ભાઈ નાનપણની યાદ આવે એવું થઈ ગયું છે, મસ્ત મજાનું ડબલ ડેકર.
હા, રેલગાડી
હે ગોપાલ, હવે આપણે અહીંયા આગળથી હવે ફોર ટ્રેક ઉતરી જવાનું છે ને, ફોર ટ્રેક ને બાય બાય કહી દેવાનું છે ને.
ઉતરી જવાનું. બાય બાય, Slide left.
હા બોલો.
હા
હા, હવે ભાઈ જો અહીંયાથી આપણે છે ને ભાઈ ગુજરાતને હવે બાય બાય કહેવાનો સમય આવી ગયો છે ને હવે આપણે જવાના છીએ ગુજરાતની બહાર.
બાર
બહાર એટલે બહાર, બહાર એમ બહાર,
બાર બાર
હા.
ગુજરાતની બહાર
આમ તો
બાર
જવાના છીએ
બધા આ ગુજરાતમાંથી તડી પાર કરે ને એ બધા Diu જઈને
એટલે બહાર કે
દીવ.
રહે.
એટલે ભાઈ અત્યારે હવે આપણે જવાના છીએ દીવમાં. ને દીવમાં મતલબ અમે અમારા બિઝનેસના કામથી જઈએ છીએ આજે. અમારે કોઈ ઇવેન્ટ છે ને એની માટે અમારે એક હોટલ બુક કરવાની છે અને ત્યાં થોડીક વાતચીત કરવાની છે.
ત્યાંથી
એટલે એની માટે હવે અમે Diu જઈએ છીએ. હવે ગુજરાતમાંથી જો હવે આ સીધો રસ્તો આપણે ફોર ટ્રેક બાદ કરી અને આપણે અહીંયાથી બહાર નીકળી જશું અને અહીંયાથી હવે આપણે થોડીક વારમાં Diu એન્ટ્રી કરી લેશું અને પછી ત્યાં કઈ હોટલ ઉપર જઈએ છીએ તમને બતાવીએ, થોડાક એના રૂમ પણ બતાવશું, મિટિંગ હોલ છે કઈ રીતનું ને બધું થોડુંક થોડુંક બતાવશું, જેટલું શક્ય હશે એટલું કેપ્ચર કરી લેશું. બરાબર ને ગોપાલ?
જી હા.
હા જી. ચાલો, અહીંથી આપણે હવે વળવાનું છે ડાબી બાજુ.
સારું.
આપણું ગુજરાત અહીંયા પૂરું થાય છે, આ ચેકપોસ્ટ આવી ગયું છે અને અહીંયાથી હવે આગળ Diu ચાલુ થઈ જશે, પછી એનું ચેકપોસ્ટ આવી જશે. અત્યારે જવામાં તો આપણું કંઈ ચેકિંગ ન થાય, ક્યાં ગોપાલ?
નહીં,
રિટર્ન આવીએ ને ત્યારે ભાઈ ગાડી પાછી ચેક થાય છે. ચલો, આપણી ધનનો પાર્કિંગ કરી દીધી છે અને આવી ગયા છે આપણે હોટલ શિવમમાં Diu. હવે અંદર જઈએ અને પછી હું તમને રૂમ ને બધું બતાવું છું થોડી વારમાં. ચાલો ચલો, અહીંયા આપણે છે કોન્ફરન્સ હોલ. જો હવે અહીંયા કોન્ફરન્સ થવાની આ ચેર છે ને એ બધી અહીંયા લગાવી દેવાની હોય છે અમારે. અને અહીંયા, હા, અહીંયા ટેબલ, એટલે હોટલવાળા જ બધું લગાવી દે, એટલે આપણે તેમ કહેવું પડે ને કે અમે અમારે લગાવીને.
હોટલ વાળા
અહીંયા અમારે સ્ટેજ બની જાય છે.
મીટિંગ કરીને
હા, અને અહીંયા બધા આપણે જો ભાઈ અહીંયા આ બાજુ બધી જગ્યાએ છે ને બધા બેસી જશે અને અહીંયાથી અમારે કોન્ફરન્સ કરવાની છે. બરાબર ગોપાલ? આ વખતે તારે સ્પીચ આપવાની છે?
પાક્કું.
હા, એમ ગયા વખતે મેં થોડીક તને ટ્રેન કર્યો હતો, આ વખતે જોવું છે કેટલું એમાં ઇમ્પ્રુવમેન્ટ થયું છે.
નહીં, મારી તૈયારી ચાલુ જ છે એ બાબતે.
ચાલુ જ છે ને? હા, બસ એમ. એટલે હું છે ભાઈ આગળ આગળ પહેલાં છે ને શરૂઆતમાં હું બધું એ કારભાર સંભાળતો હતો, હવે પછી ગોપાલને થોડો થોડો ટ્રેન કરીને એને આગળ વધારીએ છીએ કે ભાઈ હવે તમે આગળ વધો થોડાક. બરાબર દાદા? હા બોલો.
હા.
હા ગોપાલ, ત્યારે રૂમ જોવા જ છે એમ ને હવે આપણે?
જોઈ નાખ્યા ને રૂમ.
હા, અને આને તો જો પણ જો જો આગળ દોડવા જ મળ્યા. જો બોલો, હા એમ, હા બોલો, હા બોલો.
હા, ઓલા ગયા વખતે ઓલા
ચલો ભાઈ, જો અમે હા અહીંયા.
ઓલો ભાઈ અહીંયા બેઠા હતા
અને ભાઈ આ છે ને હોટલ અમારા ઘર જેવી જ છે હો એકદમ, એટલે છે ને બહુ અમને ટેન્શન નથી રહેતું.
110.
ચાલો જો આપણે આ ખુલ્લો જ છે રૂમ આપણી માટે.
જોજો, કોઈ હોય નહીં.
ના ના, કોઈ નથી ભાઈ. હજી હું છે આ ચેકઆઉટ થયો છે એટલે આ જો બધું ભાઈ આમને પડ્યું છે.
ખાલી છે.
બાકી રૂમ તમે જુઓ, ચેકઆઉટ થયો છે ને એટલે અહીંનો આ વોશરૂમ આવી ગયો, આ આપણે મિરર આવી ગયો, હા ટીવી યુનિટ આવી ગયું છે, બે ચેર છે અને આ બેડ છે.
મિરર સેલ્ફી કોઈ નહીં. રૂમની ફિલિંગ તો અહીંયા થાય, બાકી
બેડ હજી આમનામ ભાઈ વિખાયેલો છે કેમ કે હમણાં ચેકઆઉટ કર્યું છે. અને રૂમની સ્પેસ ઘણી છે, સાચું ને? સ્પેસ ઘણી છે. એક્સ્ટ્રા પર્સનને કોઈને શું હોય ને તો ભાઈ અલગથી મેટ્રસ નાખીને સૂઈ શકે.
એક્સ્ટ્રા ત્રણ સમય જશે.
હા, ત્રણ એક્સ્ટ્રા, બરાબર. અને આ ભાઈ એની બહારની બાલ્કની જો, અને સામે આપણી ધન્નો ઊભી છે.
અત્યારે ભાઈ છે ને ભાઈ દીવમાં છે ને વાતાવરણ ગરમીવાળું છે, એટલે આપણે કરી દઈએ આને બંધ. બરાબર ને ગોપાલ? બરાબર છે ભાઈ રૂમ? હે, Okay, done Done.
મજા આવી ગઈ. okay, done.
આમ કરો આમ. વિહાનની યાદ આવી ગયા ભાઈ, રોજ છે ને આવી રીતે કરે, પપ્પા ડન કરો, આમ ડન કરો, આમ પછી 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 આમ કે તાલી મારો, હા, પછી એમ કે પપ્પી કરો, પણ હું તને નહીં કહું. ચલો ભાઈ, રૂમ જોઈ લીધો અને આ જો અહીંયા લગેજ માટેનો સ્પેસ આપેલો છે, કબાટ બનાવેલો છે. ચલો હવે આપણે નીચે જઈએ ફરીથી. ચલો, અને આ આપણે છે સ્વિમિંગ પુલ, બરાબર ને? અહીંયા સ્વિમિંગ પુલ છે ને એની મજા કરવાની છે. પછી આપણે તો ભાઈ સ્વિમિંગ પુલમાં જતા નથી, પણ હું તમને, હું ક્યાં જાઉં છું?
કેમ નથી જતા? કોણે કીધું? કોણે ના પાડી?
કોઈ મને બતાવી દે કે હું સ્વિમિંગ પુલમાં ગયો.
હા, આ વખતે ખેંચી લઈ જવાના.
હું ખાલી લાયન્સ ડેનમાં જ્યારે ગયા છીએ ને ત્યારે સ્વિમિંગ પુલમાં ગયા છીએ, બાકી સ્વિમિંગ પુલમાં નથી ગયા આપણે.
આ વખતે ખેંચીને ઉતારવાના છે. આ વખતે ખેંચીને ઉતારવાના.
અહીંયા છે ને ગોપાલ, હે રાજેન્દ્રભાઈ, દીવની અંદર અત્યારે એક માથાકૂટ એમ કે ને માથાનો દુખાવો થઈ ગયો છે એક બાબતથી
હા,
હા
કે પાર્કિંગનો. એમ તમે જ્યાં પણ જાઓ ને મિત્રો, દીવમાં અત્યારે કેવી સિસ્ટમ થઈ ગઈ છે કે તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ડેસ્ટિનેશન દીવની અંદર છે ત્યાં જાઓ એટલે પાર્કિંગ ચાર્જ 50 રૂપિયા રેડી જ રાખવાનો.
હા,
અને હા, અને પાછો એવો પ્રશ્ન છે કે
કાઢી જ રાખ.
તમે ગાડી બહાર કાઢી પાછી અંદર લાવો પાછા 50 રૂપિયા, એ ખોટો જ નિર્ણય છે.
પાછા 50 રૂપિયા આપવાના, બરાબર? કે ભાઈ એક એન્ટ્રી ફી હોય માઉન્ટ આબુમાં આપણે છે કે ભાઈ માઉન્ટ આબુમાં તમે
એન્ટ્રી, હા, એના કરતા દીવની અંદર એન્ટ્રી કરે ત્યારે એક ચાર્જ લઈ લ્યો.
હા કે એક વારનો ચાર્જ લઈ લો 100 રૂપિયા, ભાઈ એન્ટ્રી ચાર્જ આવી ગયો, બરાબર?
હા, એમાં પાર્કિંગ બધું આવી ગયું.
હા, અને અહીંયા એ સિસ્ટમ નથી. અહીંયા છે ને મિત્રો, તમે અંદર આવશો પછી માની લો કે ભાઈ ગંગેશ્વર મહાદેવ ગયા તો 50 રૂપિયા પાર્કિંગ ચાર્જ આપવાનો, ત્યાંથી નીકળી નાગવા બીચ ગયા ત્યાં 50 રૂપિયા ચાર્જ. પછી હોટલોમાં ઘણી જગ્યાએ પાર્કિંગ નથી, એની સામે પાર્કિંગ બીજા સરકારી બનાવેલા છે, ત્યાં એ જ સિસ્ટમ છે.
અરે અમુક જગ્યાએ રોડ ઉપર આમનામ ખાલી ઉભા રહ્યો ત્યાં આવી જાય 100 રૂપિયા લાવો લ્યો.
તોય તો હા 50, અહીંયા ગાડી ઊભી રાખવાના 50 રૂપિયા. હવે આપણે શું કરવું આમાં બોલો મિત્ર? હવે દીવ ખરેખર છે ને જો પ્રશાસન આ રીતના કરશે ને તો દીવ છે ને લોકો આવવાનું જ ઓછું કરી દેશે, કેમ કે આ માથાકૂટથી જ કંટાળી જશે. એટલે ખરેખર આમાં સુધારો કરવાની જરૂર છે.
અને
ચાલો હવે આપણે ભાઈ જવું છે ક્યાં?
ગંગેશ્વર મહાદેવ.
ગંગેશ્વર મહાદેવ જવું છે ને? ચાલો ભાઈ આવ્યા છીએ દીવ તો એક સારું કામ એ કરી લઈએ, ગંગેશ્વર મહાદેવ જઈએ. બધા બિયર બાર જતા હોય છે, અમે ગંગેશ્વર મહાદેવ જાય, કેમ કે અમે ડ્રિંક વાળા નથી. બોલો આ દરિયાદેવના દર્શન થયા ભાઈ.
હા, મહાદેવ.
મહાદેવ મહાદેવ. દીવનો દરિયો ભાઈ.
જો જો જો,
કાંઈ ઘટે નહીં. અને જો હમણાં કીધું તું ને આ દૂષણ, હમણાં કે 50 આપો એમ.
આ જો આ પ્રદૂષણ
જોજો જો ભાઈ, આપણે છે ને ભાઈ 50 રૂપિયાનો ચાંદલો કર્યો છે. અને મેં અહીંયા એ ભાઈને એ જ કીધું, મેં કીધું ભાઈ દીવ ફરવા આવીએ ને તો ભાઈ કિડની વેચવી પડે યાર, એવી પરિસ્થિતિ છે. ના ના, 50 રૂપિયા આપ્યા, અહીંયા દૂર નથી મૂકવાની, આપણે આગળ જવા દેવાની છે. 50 રૂપિયા આપીને આપણે ચાલીને જવાનું, તો ભાઈ એનો મતલબ શું છે ભાઈ? આગળ આગળ થઈ જશે.
આગળ જગ્યા નથી.
અરે છે છે જગ્યા છે મોટા. ભાઈ આપણે હવે જઈએ મહાદેવના દર્શન કરવા. શું થાય ચંદ્ર નજીક આવે તો શું થાય?
ચંદ્ર નજીક આવ્યો હોય ને તો દરિયાના મોજા વધારે ઉલળવા.
હા, એવું છે,
તો ચંદ્ર ઉપર તો બધું હાલે છે આ મેનેજમેન્ટ આખું.
બરાબર. એ આજે ખબર પડી. અને હું તમને બીજી એક વાત કહું, અહીંયા જે આ બધા ડ્રાય ફ્રૂટ વેચે છે ને ભાઈ, બધા ચીટર હો. હા મિત્રો, તમે જ્યારે પણ અહીંયા દીવમાં આવો ને ત્યારે ડ્રાય ફ્રૂટની ખરીદી કરવાની હોય ને તો ખાસ ચેતી જાજો. આ લોકો તમને સસ્તું સસ્તું કહીને આપી દેશે, પણ વજન છે ને અડધું જ આપશે. કાજુ તમને એમ કહેશે 400ના કિલો, બદામ 400ની કિલો, પછી જ્યારે વજન કરે ને એટલે વજનમાં એ લોકો કાપી નાખે.
તમે આવો તો કાંટો ભેગો લઈને આવજો,
હા, અને મેં એકવાર કીધું હતું, મેં કીધું ભાઈ આ વજન, મેં કીધું ફરીથી કરો તો એ કે ના ના ફરીથી ન થાય કે.
કાંટો ભેગો લઈને આવજો.
આ કાંટો, કેમ કે આ છેતરાતાને હું ખાસ કહું છું. અહીંયા ડ્રાયફ્રૂટ જો સામે મળે જ છે, જો બધે હમણાં બતાવું નજીકથી પણ તમને. એટલે એ લોકો વજન છે ને અડધું જ આપે છે, એટલે આમાં છેતરાવાનો પૂરેપૂરો તમારે ચાન્સ હોય છે. એટલે તમારે હંમેશા અહીંથી ડ્રાયફ્રૂટ ખરીદી કરવાનું રાખવું નહીં. જો જો આ રીતનું ડ્રાયફ્રૂટ હું હમણાં જો ભાવે પૂછું છું. બેન શું હોય છે કાજુનું?
500 ના કિલો, 500 ના કિલો.
500ના, 500ના કિલો.
એક અંદાજે ને કઈ જો એમ કહું છું.
આ પિસ્તા?
એ 700 600 માં
પિસ્તા 600ના કિલો હે. અને બદામ?
ગંગેશ્વર.
બદામ 400ની કિલો. કાજુ ટેસ્ટ કરી શકીએ?
કોઈ જોયું?
ટેસ્ટ કરી શકીએ?
બીજે ક્યાંય બીજે
લ્યો ટેસ્ટ કરો સાહેબ, રિટર્નમાં પછી જોઈ લઈએ એમ.
નહીં મળે.
આ કેટલા 500ના કિલો કીધા ને બેન? 500ના કિલો કીધા. જોયું તમે ક્યાંય છે 500ના કિલો? ક્યાંય નથી. ગંગેશ્વર મહાદેવમાં ભાઈ અહીંયા એક બિલ્ડિંગ હતું ગોપાલ પેલા, હા અહીંયા આગળ જ હતું ને, એ અત્યારે જો ભાઈ ડિમોલેશન કરી નાખ્યું. લગભગ કંઈક નવું બનવાનું હશે ને, તો નવું કંઈક ડેવલપમેન્ટ થવાનું હશે. હા, કુછ તો ગડબડ હે દયા, કુછ તો ગડબડ હે એમ. આપણે અહીંયા હવે ગંગેશ્વર મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ હર.
ગંગેશ્વર મહાદેવ, હર હર મહાદેવ હર. જય ગણપતિ બાપ્પા. જો ભાઈ ગંગેશ્વર મહાદેવના દર્શન કરી લ્યો. હર હર મહાદેવ હર, હર હર મહાદેવ હર. અહીંયા છે ને પાંડવો દ્વારા આ શિવલિંગ સ્થાપિત કરવામાં આવ્યા છે 5. હર હર મહાદેવ હર, હર હર મહાદેવ હર, હર હર મહાદેવ હર. અહીંયાથી જો આ દરિયાનું પાણી જ આવી જાય છે ભાઈ, અને જ્યારે ભરતી હોય ને ત્યારે આખી બધી આ શિવલિંગ છે ને ડૂબી જાય છે પાણીમાં. જો અહીંયા દરિયો છે. ચલો કરી લીધા ને દર્શન બધાએ મહાદેવના. ગંગેશ્વર મહાદેવ છે અને ભાઈ દરિયા કિનારે જ બનાવેલા છે. પાંડવો દ્વારા છે ને શિવલિંગ સ્થાપિત કરવામાં આવી છે. અને જ્યારે અહીંયા પાણીનો પ્રવાહ વધારે હોય ને એટલે એ આખું જે શિવલિંગ મેં બતાવી ને એ આખી શિવલિંગ બધી ડૂબી જાય. એટલે ટૂંકમાં જળ અભિષેક છે ને ભાઈ દરિયાદેવ જ પોતાની રીતે કરે છે મહાદેવનું. ખૂબ જ સરસ મંદિર છે. તમે દીવ જ્યારે પણ આવો ને ત્યારે ગંગેશ્વર મહાદેવ જરૂરથી આવજો. હવે અહીંયાથી નીકળવાનો સમય થયો છે, નીકળીએ. મારે પાછું ઘરે જલ્દી પહોંચવાનું છે, એટલે હજુ અહીંથી જશું મહુવા અને મહુવાથી પછી હું પાછો ઘરે જઈશ. અને હજી રસ્તામાં તો હજી શું શું કરીએ એ આગળ જોઈએ રાખો તમે. ચલો અહીંથી અમે હવે જો રવાના થયા છે અને અમે વાત કરી હતી કે ભાઈ પહેલાં આપણે ડ્રાયફ્રૂટવાળાને મળશું અને વાતચીત બધી કરશું, પણ હવે રાજેન્દ્રભાઈનું કહેવું એવું છે કે આપણે કોઈને મળવું નથી, એના કર્મ એ ભોગવશે, બરાબર? એ કે આપણે એ કે એના ધંધા ઉપર પાટું નથી મારવું, પણ ખરેખર આપણે એને ધંધા ઉપર પાટું નથી મારતા. આપણો કહેવાનો ભાવાર્થ એ છે કે ભાઈ નીતિથી કામ કરો, બરાબર? કેમ કે અનીતિનું તમે ગમે એટલા વર્ષો અહીંયા કદાચ ને આ વેચતા રહેશો ને તો એ ન્યાને ત્યાં જ રહેશો. એની કરતાં નીતિથી રળો, જે રળો એ ભગવાનના સાનિધ્યમાં બેઠા છો મિત્રો. પાઇનેપલ લઈ આવ્યા છે રાજેન્દ્રભાઈ, એટલે જો પાઇનેપલ હવે ખાઈ લઈએ પછી આગળ જઈએ.
Bye bye Diu, બરાબર ને ગોપાલ?
બરોબર, બાય બાય.
હવે જો અહીંથી હવે દીવથી અમે નીકળી ગયા છીએ બહાર. હવે ચેકપોસ્ટ આવશે ટૂંકમાં. હવે દીવની ચેકપોસ્ટ પહેલાં આવશે, પછી ગુજરાતની આવશે અને ત્યાં ગાડી ચેકિંગ થશે અને પછી અમે ગુજરાતમાં એન્ટ્રી કરી લેશું. અને ભાઈ અહીંયા જો દીવના રસ્તાની અત્યારે હાલત પૂરેપૂરી ખરાબ છે ભાઈ. આ સાઈડમાં છે ને અહીંયા ઘોઘલા બીચ છે. અહીંયા મકાન બધા મસ્ત છે હો. ક્યાં?
અરે મકાનના કલર જોવો તમે ખાલી.
હા જો, અને બધા આમ નાના નાના જ મકાન બધા જોઈએ ને, એકદમ મસ્ત એમ.
પણ જગ્યા મોટી હો રોહિતભાઈ, એ આપણને આમ નાના લાગે બરોબર, બાકી જગ્યા બહુ મોટી.
હા હા હા, કલર એ એન્ટિક જોવા મળે બધા અલગ અલગ બધા.
હા, ટૂંકમાં કલર આમ આમ લાઇટ કલર જોવા મળે,
હા, લાઈટ એમ, આમ કલરફુલ ટૂંકમાં એમ, ડસ્ટી કલર નહીં એમ, કલરફુલ બધા એમ.
કલરફુલ. હા
તમારે કેમ રહ્યું દાદા, દીવમાં મજા આવી? બોલો. હા આવડીજી.
હા,
હવે આગળ ભાઈ જમવાનો શું પ્લાન છે ભાઈ?
ગંગા સાગરમાં જમીએ
ગંગા સાગરમાં કહે છે પણ ગુજરાતી જમવાનું છે, તમે જ્યાં કયો ને.
ગંગા સાગરમાં જમવું.
તમને ગુજરાતી સબ્જી મગાવી દે.
હા બસ એમ, મારે ગુજરાતી જમવું, પંજાબી જમવું નથી ભાઈ. આપણે એ ગરમ મસાલાવાળું કાંઈ આપણે ખાવાનું થતું નથી. ચાલો હવે જમવા જઈએ મિત્રો. મેં તમને કીધું હતું કે મારે ગુજરાતી જમવું છે, તમે પંજાબી શું કામ મગાવ્યું એ કયો. હાલો
અરે પણ પંજાબી ક્યાં મંગાવ્યું રોહિતભાઈ?
તો
આની અંદર આપણે કોલ્હાપુરી મંગાવ્યું, નથી પંજાબી નથી ગુજરાતી, વચગાળાનું છે.
કોલ્હાપુરી મગાવ્યું.
No gents no girls.
એટલે ઊંધા ઊંધા કાન પકડાવવાના એમ ને? હે ભાઈ, અને તું એનો સાથ આપે છે એમ ને?
No no no, ઊંધા કાન તમને થોડા
મને ઈચ્છા હતી
હે, તમારી બેનું તમારા બંનેનું પ્લાનિંગ જ હતું કે આ લોકો આને આ ગુજરાતી કઈ કઈ છેલ્લે પંજાબી ખવડાવવું છે.
નહીં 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 નહીં, તમને
રોહિતને પંજાબી
અને હા,
પંજાબી નહીં, તમને છે ને કોલ્હાપુરી ખવડાવવાનું.
ખવડાવવું છે.
અને એની સાથે શું મગાવ્યું? બટર રોટી મગાવી?
એની સાથે મેં મંગાવ્યું છે નાન,
હા, તો એ બધું આ તમારે છે ને
બરોબર? એ પંજાબીમાં નથી આવતું.
તમારા બંનેના પ્લાનિંગ છે આ.
પછી તમને રાયતું ખવડાવવાનું છે ગુજરાતી પાઇનેપલ,
હા, એ તો પછી તમે એવું જ કંઈક કરશો ને એમ.
બરોબર? જો આથાણો આચાર આ ગુજરાતી આવ્યું, જો ગુજરાતી નહીં, આ ગુજરાતી છે.
આ જો એ પંજાબી જ છે અચાર, એ પંજાબી અચાર જ છે.
આમાં લીંબુનું અથાણું એટલે ગુજરાતી જ હોય. ગુજરાત સિવાય લીંબુ ક્યાં પંજાબ?
એ તમે આ ગમે એમ કરીને છે ને તમારે ઊંધા કાન પકડાવવાના જ છે ભાઈ. અને જો ભાઈ મેં ફ્રેન્ડ્સ, અમે અત્યારે આવ્યા છે ગંગા સાગર હોટલમાં જમવા માટે. રેસ્ટોરન્ટ છે, બહુ મસ્ત છે. આ હોટલવાળા લોકો છે ને ભાઈ, આ શું કરે ખબર છે? પાપડ છે ને પહેલાં આપી જાય. પાપડ પહેલાં આપી દે, શું કામ કે તમને ભૂખ લાગી હોય ને એટલે તમે સ્ટાર્ટ કરી દો.
એટલે 20 રૂપિયાનો પાપડ જ થાય.
હા, એટલે 20 રૂપિયાનો પાપડ તમે ખાઈ જાઓ. તો ભાઈ સબ્જી આવી ગઈ, બટર નાન આવી ગયા છે, પાઇનેપલ રાયતું આવી ગયું છે. જમવું તો ગુજરાતી પણ જબરદસ્તી જમાડ્યું છે પંજાબી.
કોલ્હાપુરી છે રોહિતભાઈ.
ભગવાન બધું જોવે જ છે, બરાબર છે? તમારો બધાનો વારો પડશે જ તમ તારે. સરસ, thank you. જો દાદાએ મને પાઇનેપલ રાયતું આપી દીધું. ચાલો બધા જમવા આવે, જમી લઈએ ફટાફટ. હો, મજા આવી ગયો ભાઈ જમવાની. ને જો માછલી ઘર છે ગોપાલ, તો ખરું કવડું મોટું માછલી ઘર. જમવાનું એકદમ મસ્ત હતું ભાઈ.
સરદાર.
કેવી અલગ અલગ બધી છે. આગળ સિલ્વર, વ્હાઈટ, મસ્ત પહોંચે ને ભાઈ. જો મારે કૈલાસની યાદ આવી ગયો ભાઈ. એ હોત ને તો અત્યારે અમે એ રીતનો એક પોઝ આમ કરીને ફોટો પાડી લે. દેખ, ડ્રાઈવરનું આદાન પ્રદાન થઈ ગયું છે. રાજેન્દ્રભાઈ કે મારે ઘડીક થોડી વાર ચલાવી છે ગાડી. હવે એમનો હાથ તો આ ડેમેજ છે, પણ તોય હવે ધીમે ધીમે ચલાવે છે. ધીમે ધીમે એટલે 100 ઉપરની સ્પીડે એમ, બરાબર ને ગોપાલ?
હા, 120 આસપાસ ધીમે ધીમે છે.
હા, એમ કે હું છે ને ભાઈ 70-80ની સ્પીડે ચલાવવા વાળો વ્યક્તિ. એ કે લાવો મારા હાથમાં આપો ગાડી. હવે જોઈએ હવે દ્વારકા ઓલો સંઘ દ્વારકા પોગે છે કે ક્યાં પોગે છે.
જૂનો ડ્રાઈવર છું.
જૂના જુઓ એમ, હું વાત છે, વાહ વાહ સરસ. પણ જૂના કે નવાથી પ્રશ્ન નથી, સેફટી સાથે ચલાવવું એ બરાબર ને ગોપાલ?
હા,
સેફટી, આપણી ગાડીમાં કોઈ પણ બેઠા હોય એને સેફ ફીલ થવું જોઈએ, એને ડ્રાઈવર કહેવાય. ઓલા મેસાણીયા ભાઈ, મેસાણીયા ભાઈ
25 વર્ષનો મિત્રો, 25 વર્ષનો અનુભવ છે ડ્રાઈવર.
એમ નહીં, ઓલા મેસાણીયા ભાઈ કેમ ચલાવે ગાડી? એકવાર કરો, એવી રીતે ચલાવે ને.
ઈ તો ભાઈ
પછી આમ જ્યાં બમ્પ આવે ને ત્યાં આગળ થઈ જાય. આપણને એમ થાય ગાડીની આગળ એ દોડીને વયા જાય.
આજે મહેસાણીયા ભાઈને યાદ કરી લીધા હો ભાઈ, મજા આવી આજે ભાઈ.
વગાડી નાખો.
આજે દીવ ગયા તો એમ ઓલું દિલ ચાહતા એમાં કેમ ઓલા ત્રણ ફ્રેન્ડ હોય અને ત્રણેય ગોવા જાય, આજે એવી જ ફિલિંગ આવી ગયા ને. ઘરે પહોંચી ગયા, મજા આવી.
હા હા
હા બોલો. હા ગોપાલ, મજા આવી ને? આ તું તો બધું બોલ, તમ તારે આમને જે આ બોલવાની છે. ભાઈ જો મહુવા પહોંચી ગયા છીએ હવે રાજેન્દ્રભાઈના ઘરે, અને આજનો દિવસ ખૂબ સારો રહ્યો, ખૂબ આનંદ કર્યો, મોજ મજા કરી, મસ્તી કરી, અને આમ નાનપણમાં જીવતા હોય ને એ રીતના જીવા આજે તો.
હા,
હા,
બ્લોગ અહીંયા પૂરો કરવાનો સમય થઈ ગયો છે. આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને
સબસ્ક્રાઈબ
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 કરજો.
કરજો.
જરૂરથી કરજો. નવા બ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.